હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ટેસ્ટી પાન લાડુ. આ રીતે તમે પાન લાડુ બનાવશો તો ગેસ ચાલુ કરવાની ઝંઝટ વગર દસ મિનિટમાં ટેસ્ટી પાન લાડુ તૈયાર થઈ જશે. તો આ પાન લાડુને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો ફ્રીજમાં તો પાન લાડુ છે તે બગડશે નહીં. તો સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં પાંચ પાન લેવાના છે, તો તેને ધોઈ અને કોરા કપડાથી લૂછી લેવાના છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. બે ટેબલ સ્પૂન ગુલકંદ લેવાનો છે, વન ટેબલ સ્પૂન ચેરી લેવાની છે, તો ચેરીને ઝીણી કટ કરી લેવાની છે. બે ટેબલ સ્પૂન મીઠી વરિયાળી લેવાની છે, બે ટેબલ સ્પૂન તૂટી ફૂટી લેવાની છે, વન ટેબલ સ્પૂન ધાણા દાળ લેવાની છે, વન ટેબલ સ્પૂન સાદી વરિયાળી લેવાની છે, બે ટેબલ સ્પૂન મીઠો મુખવાસ આવે છે મિક્સમાં તે લેવાનો છે, તો બે અલગ અલગ લીધા છે. બે ટેબલ સ્પૂન મુખવાની સળી આવે છે તે લેવાની છે અને તેને મીઠી સોપારી પણ કહેવાય છે. ત્રણ ટેબલ સ્પૂન સૂકા નારિયેળનું છીણ લેવાનું છે અને વન ટેબલ સ્પૂન મિલ્કમેડ લેવાનું છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો જે પાન રાખ્યા હતા તે પાન લેવાના છે. પાન બનાવવા માટે પાન અલગ અલગ પ્રકારના હોય છે, બનારસી, કલકત્તી, કપૂરી, નાગરવેલના પાન અને જે કપૂરી પાન આવે છે તે ટેસ્ટમાં થોડા તીખા લાગે છે. પાંચ પાન લીધા છે, તો પાનને ધોઈ કોરા કપડાથી લૂછી લેવાના છે. પાનમાં જે પાછળનો જાડો ભાગ આવે છે નસનો તેને કાઢી લેવાનો છે અને પાનને ઝીણા કટ કરી લેવાના છે. લાડુ બનાવવા માટે પાન બને ત્યાં સુધી ઝીણા જ કટ કરવાના છે, જાડા કટ કરવાના નથી. પાન કટ થઈ ગયા છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. લાડુ બનાવવા માટે પ્લેટ લીધી છે અને પ્લેટમાં જે પાન કટ કરીને રાખ્યા હતા તે પાન નાખવાના છે અને જે ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર કરીને રાખ્યા હતા તે ઇન્ગ્રીડિયન્ટ્સ નાખવાના છે. લાડુ બનાવવા માટે ઇન્ગ્રીડિયન્ટ્સ તમારી પાસે જે અવેલેબલ હોય તેનો ઉપયોગ તમારે કરવાનો છે અને તમારે તમારા ટેસ્ટ અનુસાર વધુ કે ઓછા તમારે ઇન્ગ્રીડિયન્ટ્સ નાખવાના છે. તો જે નારિયેળનું છીણી રાખ્યું હતું તે નાખવાનું છે અને જે મિલ્કમેડ રાખ્યું હતું તે નાખવાનું છે. મિલ્કમેડ નાખશો તો લાડુ છે તે ફટાફટ વરી જશે. જે ગુલકંદ રાખ્યું હતું તે નાખવાનું છે અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેવાના છે. ઇન્ગ્રીડિયન્ટ્સને તમે ચમચી કે ચમચાની મદદથી મિક્સ કરશો તો સારી રીતે મિક્સ થશે, નહીં તો હાથની મદદથી તમે આ રીતે મિક્સ કરશો તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે ફટાફટ મિક્સ થઈ જશે. પાન લાડુ બનાવવા માટે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હાથમાં થોડું મિક્સર લેવાનું છે અને આ રીતે હાથને પ્રેસ કરતું જવાનું છે અને લાડુને બનાવતું જવાનું છે. લાડુ તમને નાના મોટા જેમ અનુકૂળ આવે એ પ્રમાણે તમારે બનાવવાના છે. તો આ રીતે આપણે બધા લાડુને બનાવી લેવાના છે. તો તૈયાર છે પાન લાડુ.
રેગ્યુલર તમે પાનનો મુખવાસ બનાવો છો તેની જગ્યાએ તમે એકવાર આ રીતે પાન લાડુ જરૂર ટ્રાય કરજો. અને જો તમે આ રીતે પાન લાડુ બનાવ્યા હોય અને તમારા પાન લાડુ ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.